જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે આપ સબ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો આજે તો પાપડ બનાવવાનું કામ ચાલે છે, કેમ કે હવે ઉનાળો આવે છે એટલા માટે તરીને ખાવા માટે ચાલે. એટલે આ બાજુ કાચી અને આ બાજુ મમ્મી અને આ બાજુ દાદી છે, તે જોઈ શકો છો. અને આ પાપડ બનીએ છીએ.
હવે છીએ કહીએ.
ભાભીનું ભાઈ મદદ કરવા લાગે છે.
હા,
માડી તું હો વનવા લાગ્યા ને ફટાફટ.
એ રહી
તો મિત્રો આ બાજુ બહાર સુકાઈએ છે, તો જોઈ શકો છો બે ખાટલા ઢાર્યા છે અને એક ખાટલો ભરાઈ ગયો અને બીજો ખાટલો બાકી છે.
બાકી છે, બરાબર.
માડી છે તે પાપડ બનવા લાગે છે હવે, અને અમારી મમ્મી છે તે પણ બને છે પાપડ.
ઓ દાદા તો
અને વર્ષા કાચી છે તે આ બાજુ ગુલ્લા બન્યા છે.
લાલા બનાવો
તો મિત્રો આજે તો બધા નવરા હતા એટલા માટે કંચીનો લોટ પડ્યો હતો એટલે બાફ્યો અને ફરી પાપડ બનાવવાનું ચાલુ કર્યું, કેમ કે બધા એક કોમે એમ નાહી જાય એટલે કોઈ નવરું રહે ના, એટલે ફરી તમાકુનું કામ ચાલે છે એટલે બધા ખેતરમાં નાહી જાય એટલે કોઈ નવરું રહે ના.
તમાકુનું કામ ચાલે એટલે
એટલે આજે બધા રવિવાર હતો એટલે ઘેરમાં મમ્મીની રજા હતી અને કાશીબા પણ આજે નવરા હતા એટલે આવી ગયા પાપડ બનવા માટે.
આવી ગયા કેવો થાય
અને બાજુ સતીશભાઈ પણ આજે ઘેર છે એટલે પાપડ મીકવા લાગે છે.
સુકવા લાગે છે.
તો મિત્રો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મિત્રો.
તેલ
તો મિત્રો એક ખાટલો ભરાઈ ગયો છે પાપડનો ને એક હવે થોડુંક બાકી છે તે એ પણ ખાટલો ભરાઈ જશે.
લે,
ભાઈ, પાપડ હાપડ બધું આવી જવાનું યાર.
મમ્મી હવે લોટ રહ્યો? હા મમ્મી, લોટ રહ્યો છે હવે?
થોડોક રહ્યો હવે.
થોડોક લોટ લોટ રહ્યો છે એટલા માટે હવે થોડીક વાર પતી જશે પાપડ બનવાનું.
વણવાનું ચાલે છે.
પછી તેને સૂકવી દેશું ધાબા પર એટલે અસલ સુકાઈ જશે.
પછી તરીને ખાવાના.
પછી તરીને ખાશું એમ કે છે મમ્મી ચા હંગાત.
ચા.
તુષારભાઈ આવી ગયા છે લોટ ખાવા માટે અને માડી છે તે પાપડ બને છે. હવે તો થોડુંક લોટ રહ્યો છે એટલે પતી જવા આવ્યો છે લોટ, એટલે થોડીક વાર પતી જશે.
મારે કાવડિયા.
તપેલામાં પડ્યો છે તુષાર.
માડીએ તો મોટો પાપડ બનાવી દીધો છે.
આ તો મારે જ ખાવાનું એટલે મોટું જ.
માડી એમ કહે છે કે આ મારે જ ખાવાના છે પાપડ.
હવે બધા તો મદદ કરવાના જ છે ને તમને.
ફરી તમે પાપડ વણશો તો મમ્મી આવશે તમને વણવા લાગવા.
આજે તમારો વારો, કાલે અમારો વારો.
તો મિત્રો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો મળીએ ફરી નવા એક શાનદાર વિડીયોમાં.